કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
મારું નામ આદમ પઢિયાર, હું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનો ઉપપ્રમુખ છું અને ટ્રસ્ટી પણ છું. આજે કચ્છ મુસ્લિમ સમાજનો અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિનો પહેલો ફર્સ્ટ પ્રોગ્રામ છે છોકરાઓને સન્માન સમારોહનો. તો અમે એજ્યુકેશન બીજાને તો દિશા આપે એ પછીની વાત છે, પણ કચ્છ મુસ્લિમ હિતરક્ષક સમિતિને એટલે કચ્છની મોટામાં મોટી સંસ્થા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ. તો આ એક ભુજના છોકરાએ જે ગુજરાત ફર્સ્ટ ગુજરાત ફર્સ્ટ આવ્યો છોકરો દસમામાં, એ છોકરાએ અમને દિશા આપી કે આવા પ્રોગ્રામ કરવું જ પડશે તમને. જેમને ગુજરાતમાં સન્માન થતું હોય તો પછી અમને પણ કચ્છમાં તો અમને સન્માન એમનું કરવું જ જોઈએ. એટલે અમે બધા લોકોએ વિચારી, ટ્રસ્ટનો વિચાર વિમર્શ કરી એટલે કે ભાઈ આવી રીતે, અને અમારી તો એવી પણ લાગણી છે કે કાયમ કચ્છમાં આવા શિક્ષણના કાયમ પ્રોગ્રામ થતા રહે એ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દર વર્ષે આવા ટોપર છોકરાઓનો શિક્ષણનો પ્રોગ્રામ કરે એવી અમારી ઈચ્છા પણ છે. અને ક્યાં પણ જરૂર પડશે તો હિતરક્ષક સમિતિ એવી સંસ્થા છે, આપ બધા પત્રકાર મિત્રો પણ જાણો છો કે મુફ્તી આઝમ કચ્છના જે સૂફી સંતોને માનનારી સંસ્થા છે અને એમની પેરવી માથે ચાલનારી સંસ્થાઓ છે. એટલે આ સંસ્થા ક્યારે પણ વિવાદમાં કોઈ રીતે પણ અમે આવવા માંગતા નથી. તો આ જે પણ અત્યારનો જે પ્રોગ્રામ છે તો ઓનલી વન અમારા ટ્રસ્ટી મંડળો મંડળોએ જેટલા પણ ટ્રસ્ટીઓ છે એ પોતાના સૌ ખર્ચે આ પ્રોગ્રામનું આયોજન કર્યું, તો ટ્રસ્ટીઓનો પણ અમે આભાર માનીએ છીએ. આજે ત્રણસો ને સિત્તેર બાળકો, ત્રણસો ને ટોટલ ત્રણસો ને સિત્તેર બાળકો અને ઘણા છોકરાઓ કદાચ રહી પણ આપના મીડિયાના માધ્યમથી, કારણ કે સમાજનું એક કોલિબેશન ન જ થઈ શક્યું, કારણ કે અમુક અમારી સમાજ છોકરાઓ બિચારા કોન્ટેક્ટ નહીં હોય કે કોઈ પણ કારણોસર રહી ગયા, તો એવા ઘણા રહી પણ ગયા હતા. છતાં ત્રણસો ને સિત્તેર છોકરાનું આજે સન્માન સમારોહ થયું. જ્યાં સારું કામ એજ્યુકેશન, હું તો એક એજ્યુકેશન પ્રેમી માણસ છું, કારણ કે મેં એજ્યુકેશન મેં બહુ ભોગવેલું છે કે જ્યાં તમે એક સીડી ઉપર જાઓ ત્યારે એમની તમને અહેમિયત એજ્યુકેશનની ત્યારે જ તમને ખબર પડે. કારણ તો હું તો જેટલું મારાથી બનશે, આજે જે આદમભાઈએ વાત કરી, આદમભાઈ ચાકીએ વાત કરી કે ભાઈ આ રીતે એક મારો પ્રસ્તાવ છે, તો એમને અલી મહમદભાઈએ સંપૂર્ણ ટેકો આપ્યો. તો અમારું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિનો તો ફરજ છે, એક મુફ્તી સાહેબનું સપનું હતું. તો એમાં જો એ કોલેજ, ગર્લ્સ કોલેજ અને હોસ્ટેલ જો મુસ્લિમ એજ્યુકેશન વેલફેર ટ્રસ્ટ એ બીડો ઉપાડશે તો હું અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના અમે ટ્રસ્ટીઓ તેર છીએ, એટલે અમે જાહેરાત પહેલી તો મારી પણ કરી છે અને વિથ તેર ટ્રસ્ટીઓના રૂમની પણ જાહેરાત કરી છે કે તેર ટ્રસ્ટીઓના રૂમનો જે ખર્ચો થશે એ અમે તેર ટ્રસ્ટીઓ અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના ટ્રસ્ટીઓ ખર્ચો આપશું.
અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિની રચના ઓગણીસો સત્તાણું મુફ્તી કચ્છ સૈયદ હાજી અહેમદ સાહેબ બાબા સાહેબ કરી હતી. સૌથી પહેલાં હું કહું કે કચ્છની તમામ હિન્દુ મુસલમાનો માટે મુફ્તી સાહેબ એ કચ્છ માટે એક અમૂલ્ય ચીજ હતા. મુસ્લિમ મુસ્લિમ હિતરક્ષક સમિતિ રચના બાદ અત્યારે સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ કાર્યરત છે. અત્યારે પ્રથમ વખત અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા કચ્છના મુસ્લિમ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ જે દીની અને દુનિયાવી એ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. આ સન્માન કરવાનો ઉદ્દેશ એમ એમ છે કે જનરલી મુસ્લિમ સમાજના શિક્ષણનું સ્તર ઓછું છે, મુસ્લિમ સમાજના શિક્ષણનું સ્તર વધુ થાય એ માટે આજે મેં આયોજન કર્યું હતું.
હુસેનભાઈ, કેટલા છોકરાઓને સન્માન કરવામાં આવ્યા છે?
અંદાજિત દસ બાર કોલેજ અને દીની દુનિયાવી બધા થઈ બસો જેટલા છોકરોનું આજે મેં સન્માન કર્યું છે.
મારું નામ અસ્મા મુશ્તાક જનર છે, જે હું કુંભાર કુંભાર ફેમિલીથી બિલોંગ કરું છું. બે હજાર ચારમાં જે મેં એસએસસીની એક્ઝામ આપી, ત્યારબાદ કોઈ કારણોસર મેં એક્ઝામ મતલબ ભણવાનું મૂકી દીધું. ત્યાર પછી મેં મારા લગ્ન થયા બે હજાર નવમાં, એટલે પાંચ વર્ષ બાદ મારા લગ્ન થઈ ગયા. લગ્ન પછી પણ લગ્ન પછી બે હજાર સોળમાં મેં બારમાની એક્ઝામ આપી. ત્યારબાદ બે હજાર અને ચોવીસમાં મેં અત્યારે મેં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે. મારું મૂકવાનું કારણ એ હતું કે મારો પહેલાં, પરંતુ પહેલો તો મારો શોખ એ કે ભણવાનું, એ મને આખી જિંદગી કોઈ મને ભણવાનું કહે તો હું ભણતી જ રહું. મારો એક મારો શોખ જ છે એક જાતનો કે મને ભણવું અને બીજાને પ્રેરિત પણ કરવું કે તમે પણ ભણો, બેસી ન રહ્યો. ભણવાની આ ઉંમર નથી હોતી કોઈ, પહેલાં ભણો પછી ભણો કે ગમે ત્યારે, પણ ભણવાનું મૂકો નહીં.
બેન, ખાસ કરીને જે મુસ્લિમ સમાજની મહિલાઓ હોય છે, એના વાલીઓ હોય છે કે થોડોક ભણાવીને મુકાવી દે છે, એને શું કહેશો તમે?
હા હા, તમારા વાલીઓને બધાને હું એ જ કહું છું કે તમે તમારા દીકરીઓ, દીકરા હોય કે દીકરીઓ હોય, તેમને તમને ભણાવો, તેમને આગળ વધાવો અને તેમને પ્રોત્સાહન કરો કે તેઓ ભણે. ને કેમ કે અગર છોકરી એક ભણશે તો તે એમના છોકરાઓને કે આગળ ચાલતા ભવિષ્ય માટે એ એમના છોકરાઓને ભણી શકે. પરંતુ એ ન જ વિચારો, આજના અમારા સમાજમાં એ જ છે કે ના ભણશે તો નોકરી તો કરવા મળે નહીં, ઘરમાં તો ઝાડુ પોતા જ કરવાના છે. પણ ભણવાનું મકસદ માત્ર એ નથી કે તમે જોબ કરો કે સારી રીતે કોઈ પોસ્ટમાં આવો. ભણતર તો માત્ર પોતાના છોકરાઓને એજ્યુકેશન કરવા માટે કે તમે આજે જોઈએ છીએ સ્કૂલમાં અમે કે મારી છોકરી પણ ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, પણ બીજી છોકરીઓના પેરેન્ટ્સને જોઉં કે જે નોટિસ આવે તો એ બાજુવાળાને વાંચવા મૂકવા બોલાવે કે વાંચી દો તો શું છે. તો એ જ કારણ છે કે તમે ભણો તો તમારા છોકરાઓ શું કરે છે, કેવી રીતે ભણે છે ને કેવી રીતે આગળ વધે છે એ તમારે કામ લાગશે. ખાલી માત્ર એટલું ન વિચારો કે ભણવાનું માત્ર કે જોબ કરો ને પોસ્ટ માટે જ તમે ભણો છો, ના.
બેન, તમે કેટલે સુધી આપણા ભણવાનું ચાલુ, શું શું ચાલુ છે ભણવાનું? કેટલે સુધી તમે ભણે, શું કે ચાલુ છે હાલ?
મેં બીએ બીએ હમણાં જ કમ્પ્લીટ કર્યું છે બે હજાર ચારમાં, મતલબ ચોથા મહિનામાં મારું કમ્પ્લીટ થયું છે. અને હવે એમ બી એમએ એમએનો ફોર્મ ભર્યું છે મેં.
હજી મારું ભણવાનું ચાલુ છે, હું હજી સુધી પૂરું નહીં કરું. જ્યાં સુધી મને ભણવા મળશે ત્યાં સુધી. મારી બે દીકરીઓ છે, એક મોટી મારી નવમા ધોરણમાં અત્યારે અભ્યાસ કરે છે અને નાની છોકરી જે અત્યારે સિનિયર કેજીમાં છે. ને હું મારી છોકરીઓને પણ એ પ્રોત્સાહન કરું છું કે અમે કહે કે વીસ વર્ષ વીસ વર્ષ પહેલાં જે વખત હતો એ આજે નથી. ત્યારે માવતર ઓછું ભણાવતા હતા, છતાંય મારા માતા પિતાએ તે જમાનામાં મને એસએસસી કરાવી, તેનું મને ગર્વ છે કે આજે મારી સાથે અને મારા સપોર્ટર તરીકે ઊભા છે. અને મારી છોકરીઓને પણ એ જ કહું છું કે તમે પણ ભણો અને તમે તમારા છોકરાઓને કશુંક આગળ કરાવી શકો. ને બીજો આ જે પ્રોગ્રામ આજે રાખ્યો છે અને જે મને બોલવાની આજે તક આપી છે, ત્યાં અખિલ કચ્છ મુસ્લિમ હિત રક્ષક સમિતિના આગેવાનો તથા આયોજકોનો જે આભાર માનું છું કે તેમને મને આ સ્ટેજ ઉપર બોલવાની ને આટલો મોકો આપ્યો.